કાર્યકર્તા રંજન ગોહિલ. આજે આપણે જોઈએ તો બેન અહીંયા જોયું કે આત્મનિર્ભરતાને જોઈએ તો અહીંયા રણમાં પણ જો બેને કેવું સરસ મજાનું બ્લાઉઝ સીવ્યું છે આ મશીન ઉપર, કે અહીંયા જોઈ શકીએ છીએ પોતે આવી રીતે સરસ રીતે કટિંગ. આપણે કહીએ તો ફેશન શોમાં શીખવાય નહીં ગયા, એ ફેશન ડિઝાઇન એમને નહીં કરી, તો જાતે પોતાની રીતે પોતાની કળાઈ કેવું સરસ મજાનું બ્લાઉઝ સીવીએ છે અને ડિઝાઇન પણ કરેલી છે. એટલે આત્મનિર્ભરતાની દિશામાં અહીંયા પણ અગરિયાઓ પોતાના આવી રીતે કામ બહેનો કરતા હોય છે. આ બીજું બ્લાઉઝ પણ આપણે જોઈશું, બીજાની પણ કેવી સરસ રીતે એમને ડિઝાઇન કરી છે. એટલે પોતે પોતાની રીતે પોતાની ખર્ચ છે એ ખર્ચ કાઢી શકે છે અને આત્મનિર્ભરતાની દિશામાં જઈ શકે છે. બેન બીજા બ્લાઉઝ લેવા ગયા છે. આ જો સરસ પાછા પટ્ટાવાળું ને એવું આવે ને એવી રીતે બેને મૂક્યું છે દોરી સાથે. જો ડિઝાઇન અહીંયાથી આવી રીતે કરી અને ડિઝાઇન સાથે એમને પોતાનું કારીગીરીનું સંપૂર્ણ સરસ ઉદાહરણ આપ્યું છે કે ભાઈ ગામડામાં રહેતા હોય કે આવી રીતે અગરમાં રહેતા હોય તો સરસ ડિઝાઇન બનાવી શકે છે. અને અહીંયા એમને રોજગારી પણ શું થાય, બ્લાઉઝની મળી રહે. તો કોઈને અગરિયાઓમાં કોઈ બેનને સીવડાવવું હોય આવા બ્લાઉઝો તો સીવડાવી શકે. શું બેન તમારું નામ?
શારદાબેન.
શારદાબેન આવા એમની બેબી અને સરસ બ્લાઉઝ સીવે છે. તો આવી રીતે કંઈ કહેતા રહીએ તો અગરિયામાં કોઈને ખબર ના હોય તો અહીંયા સીવડાવવા આવી શકે છે આ
ટોપ સીવે છે જો આવા.
ડ્રેસ.
બેનના તા. અને ડ્રેસ પણ બેન સીવે છે બ્લાઉઝની સાથે. તો એ સરસ આત્મનિર્ભરતાનું કામ કરી રહ્યા છે. ડ્રેસ પણ બેને સીવ્યો છે, જો સરસ મજાના ફૂમકા લગાવ્યા છે. તો કોઈને જો અગરિયામાં સીવવાનું થાય તો આ બેનના ત્યાં આવીને એમના કપડાં પણ સીવડાવી શકો છો. નવી નવી ડિઝાઇન બેન કરે છે ડ્રેસ અને બ્લાઉઝના, બંને કરો છો ને બેન?
બંને બંને બંને
તો અહીંયા સરસ નમૂનો એક સ્ત્રી સશક્તિકરણ આપણે અહીંયા કહી શકશું અને આત્મનિર્ભરતાની દિશામાં તમે જઈ રહ્યા છો.
બંને બંને.
કારણ કે અત્યારે એ પણ કરી રહ્યા છે કે આપણે જ આપણું ઉત્પાદન કરીએ અને આપણે જ આપણું વેચાણ કરીએ.
કરી.